Keshod શહેરમાં વરસાદે વિરામ લેતા મુખ્ય માર્ગોનું મેટલિંગ દ્વારા પેચવર્ક તંત્ર દ્વારા ક્યારે શરૂ થશે? કેશોદ શહેર તાલુકામાં ચોમાસામાં સરેરાશ સિત્તેર ઇંચ જેટલો વરસાદ પડ્યો. ઠેર ઠેર પાણી ભરાઈ જવાથી રોડ રસ્તાની હાલત બિસ્માર બની. કેશોદ શહેર મધ્યથી પસાર થતા national highway road, state highway road અને માર્ગ અને મકાન સ્ટેટ પંચાયતના તમામ રોડ રસ્તા સ્થાનિક નગરપાલિકા દ્વારા સંભાળવામાં આવ્યા, ત્યારે વરસાદ વિરામ લેતા ભારે વરસાદના કારણે ડેમેજ થયેલા રસ્તાઓ સ્વતરે રિપેર અને પેચવર્ક કરવાની પ્રાથમિક જરૂરિયાત છે. કેશોદ શહેરમાં મુખ્ય માર્ગ પર આવેલા બહુમાળી બિલ્ડિંગોના વરસાદી પાણીના ભૂંગળાઓ મારફતે પાણી પડવાથી મસમોટા ખાડાઓ પડી ગયા છે. રાહદારી અને વાહન ચાલકોને પસાર થવામાં પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. ટ્રાફિક જામ થવાની સમસ્યાઓ સર્જાય છે. તાજેતરમાં લોકસભાની સામાન્ય ચૂંટણી સમયે ખર્ચ અને બાકી રહેલા રોડ રસ્તાના કામો કરવામાં આવ્યા હતા. તેમાંથી લગભગ અડધાથી વધારે રોડ રસ્તાઓ ગેરંટી પીરિયડ પહેલા પોતાનું અસ્તિત્વ ગુમાવી ભ્રષ્ટાચાર અને નબળી ગુણવત્તાવાળું કામ થયાનું પોકારે છે. કેશોદ શહેરમાં જૂના રોડ રસ્તાઓ ખોદી મેટલિંગ કરી રોડ રસ્તાઓ બનાવવાના બદલે ખોદકામ કર્યા વગર રોડ રસ્તાઓ બનાવવામાં આવતા પાણી ભરાઈ જવાથી રહીશો દ્વારા રોડ તોડી પાણીના નિકાલ કર્યા છે, તો અમુક વિસ્તારો ધોવાઈ ગયા છે. મેઘરાજાએ બે દિવસથી વિરામ લીધો છે, ત્યારે સત્તાધીશોને સદબુદ્ધિ સૂઝે અને લોકોને સુખાકારી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં ખાડાઓમાં રહેલા રસ્તાઓ સ્વતરે રિપેર કરી પેચવર્ક કરવાની શરૂઆત કરે તો રાહદારી, વાહન ચાલકો, રહીશ અને વેપારી રાહતનો શ્વાસ લઈ શકશે. કેશોદ તાલુકામાં ઓઝત, સાબડી, નોરી, ટીલોડી અને ઉતાવળિયા નદીમાં ઘોડાપુર આવવાની સાથે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમના દરવાજા ખોલવામાં આવતા જળબંબાકારની પરિસ્થિતિથી પાણી ઓસરતા સ્થિતિ સામાન્ય થઈ રહી છે. જૂનાગઢ જિલ્લા કલેક્ટર દ્વારા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી ભારે વરસાદના કારણે ડેમેજ થયેલ રસ્તાઓ સ્વતરે રિપેર અને પેચવર્ક કરવા સૂચન કર્યું છે, પરંતુ વહેલાસર મુખ્ય ગામોને જોડતા રસ્તાઓને પ્રાથમિકતા આપી કામગીરી કરવામાં આવે છે કે કેમ તે કામગીરી શરૂ કરે પછી ખબર પડશે. આવનારા દિવસોમાં પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર, અમાસ અને જોગાનું જોગ સાથે આવે છે, ત્યારે સોમનાથ કામનાથ મંદિરમાં દર્શનાર્થીઓનો ઘસારો વધારે રહેશે. વાહનોની અવરજવર પણ વધારે રહેવાની સંભાવના છે. ત્યારે જવાબદાર સ્થાનિક તંત્રો દ્વારા ડેમેજ થયેલા રસ્તા સ્વતરે રિપેર અને પેચવર્ક કરવામાં આવશે તો આકસ્મિક ઘટના બનતી અટકાવી શકાશે અને વાહનોને થતું નુકસાન અટકી જશે. Bureau report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.